અરે તાર ના ઠોકું હું લે. બધા હડુ હડુ કઈ તૈયાર થાય થાય જાય રહ્યા હે. બધાને પૂછે તેર કઈ નો કઈ બોલે નહીં, હાહવા મંડે. અરે તાર ના ઠોકું પણ અરે કુની જાન જાતા હે હેવી તજુ અત્યારની કુની જાન જાય ના ઠોકું હોળી પછાડી જાન્યો જાહે. પાર બધા ઠીક રે, બીજા ફાટેલા પહેરી પહેરી જાય. તાર ના ઠોકું મેં કીધું તન જડે કે નહીં? તેર કે બાબા ફેશન રે લે બેગ તન આલ દઉં. અરે મેં તાર ના ઠોકું મારી ગમ રંગ બેરંગી ધોતિયા પડ્યા ફાટલું ના મને ફાટી. તાર ના ઠોકું બે ઠોકી પાર નાળામાં મુંડડું ફેરવાઈ દી. તાર ના આજે Mahashivratri લે. ઓય હોય હોય, Mahashivratri મહાદેવને પોગે લાગુ પડે. કઈ ના હજુ બધા રૂપિયા આવી જાય, બીજા બે બંગલા બાંધ દો. ના ઠોકું બસ તાર ના ઠોકું ઘડીક વાર પોગે લાગ લેવું પડે, નહીં કામ લાગે. હે મહાદેવ બાપુ, આઈ એમ કમિંગ, પ્રાર્થના સુનિંગ. મન પૈસા ઘણા બધા જોઈએ, ઈંડા આમલેટમાં ફૂંડ મણી આપજો, મન બે બંગલા બનાવજો, પણ તેરિયાનું ખાસ ધ્યાન રાખજો, લારિયા ચોકડાનું ધ્યાન રાખજો. હું અગરબત્તી દીવાબત્તી કરું તેમાં ઉંદરા જોક શું શું કરતી જાય ને આવે ને બે ચાર નોટો એટલે એમ એનું કંઈ કરજો. બાકી મણી મન ઘણી આપજો. ઈંડા આમલેટ બરોબર ચાલે છે એમ ડુંગળીમાં ના ઠોકું.
આજે Mahashivratri ભારી મજા આવવાનો છે. પાર બા કઈ જઈને કેવા દે, આખું તપેલું વીણ લીધા હા યાર કા ખીચડી રાંધીને પાર મોફતનું ખાઈ રે. હું પાર મોફતનું ખાવાનું મજા આવે એમ. ગહણીએ બાંધ લાવ ઉભો રે, રોહડી કાઢવા દે, જાવું પડે, હવે જાવું પડે એમ. હા કુલે પગે લાગી રહ્યો. यहाँ का भगवान हम है, हम।
ઓહો, આવી ગયો આવી ગયો. તાર ના ઠોકું શું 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 કરતી જાય. હું રી યહાં કા ભગવાન હમે હે. તાર ના ઠોકું. અરે તને કન્યા કઈના સંસ્કાર આરે તાર ના ઠોકું. હું એક મારે નુદો પાડ દી ભગવાન વાળી. તાર ના ઠોકું ઓલું જરકાઈ સડુ શિવ જટુજી તાર ના ઠોકું અમતી કઈ રખડતી હિંડે.
अरे बा तू समझ नहीं, जब मैं बाहर निकलता हूँ तो बड़ा बड़ा समाचार लेके आता हूँ। અરે બા આજે જમણવાર ભંડાર થાય, ભંડાર અહીં મેરે ના ગામમાં ભારી જમવા જાઉં બા, સાલ તપેલું વીણ લે તું.
આજ જમણવાર ભંડારા થા હે ભંડારા. ઓ ભોલા ભંડાર તાર ના ઠોકું હું અમતા હાની ખુશીમાં ભંડારા થા હે. આજ Mahashivratri શંકર ભગવાનને પોગે લાગ મન થોડીક બુદ્ધિ આલ દો, કાજુ બદામના બે ચાર આવા ભારા મળી જાય. તાર ના ઠોકું હેમ કર અમતી ભંડારા વાળી. આજ હાની ખુશીમાં ભંડારા, આજ ખીચડી ખાઈને હોઈ જાય ને બ્રિજ.
અરે બા તું હામાં જ નહીં રે, જાહી જાહી હું આજ પાર જલેબી ફાફડા પાર બધું ખાઈ આજે જઈ રહું, તું ના તાવે ઉભો રે, હું જઈ રહું.
જમણવાર. અરે પણ હેવી ને હેવી કહેતી જાય, હું ગલત કરું ગલત કરું પાર હેવી ને હેવી કોણ કહેતી આવી. ચાલો જમવા જમવા કરે અમતી ખાલી જમવા જાવ રે. ભગવાનને પોગે હોગે લાગો કે નહીં રે કે ખાલી ભગવાનના નામે ખાવા જા તાર ના ઠોકું જા ખાવાની જડતું હોય એમ પોગે લાગ પોગે લાગ બરાબર નીચે પર આમ ઠોકી દા કીતન હું.
અરે બા આવા મોકામાં પોગે નહીં લગાય બા, તું લાગ રહો ही પોગે. हम तो सीधा बात साफ करेंगे, हम पैदा हुआ है बात साफ करने के लिए। पूरा દાળ ભાત ચોખા કર દઉં, ઉભો રે બા, જઈ રહ્યો, આખો તપીલો ખાઈ આવો, આખો તપીલો એમ કોઈ નહીં જડું.
તું ખાલી ખાવા હારું જ જન્મ્યો. અરે તાર ના ઠોકો, તન કોને કીધું તું નાહી તી પડ્યો? અરે જેર હોય તે નાહી પડે. આજે મંદિરે જમણવાર, અરે કેમ થાય રે, આ ગોળો ખોવાઈ જાય રે, પોગે લાગવા નહીં જાય, ખાલી બાજ્યો સાફ કરવા જાય. અરે તાર નાન ઠોકો, તે માર હદી બેગ બાજ્યો સાફ કરી દેવ્યો, માર હદી બેગ બાજ્યો સાફ કરી દેવ્યો પડે. હાવ તે રહા નહીં જાતા, તડપ હી એસી હે, એવું થઈ ગયું નાન ઠોકો. ઉપર લાલિયા, હું હજી આવી રહ્યો તાર નાન ઠોકો. Mahashivratri કા જમણવાર, તેરિયા કુમાર ચાલ્યા બાજ્યો સાફ કરવા. ઉપર તાર નાન ઠોકો, મારે હજી આવવું પડે. હા, તે બેગ શારે બાજ્યો સાફ કરી દો, બીજો ગહણો એમ લીન પર બેગ શાર દન ખાહો નાન ઠોકો. હે લાલિયા, ઉપર ઉપર એમ કુ.